સરકારશ્રી દ્વારા મળેલી સૂચના અન્વયે મોરબી ખાતે આવતીકાલે બપોરે 4 વાગ્યાથી મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે, જે અંતર્ગત આપણા જિલ્લામાં આવેલા જેટલા વાઇટલ ઇન્સ્ટોલેશન છે અને જ્યાં મહત્તમ પબ્લિક પણ એક સાથે હોય એવા જગ્યાએ અમે મોકડ્રીલનું આયોજન કરવાના છીએ. સંભવિત યુદ્ધની પરિસ્થિતિને ધ્યાને રાખતા આવતીકાલે સમગ્ર મોરબી જિલ્લામાં રાત્રિના 7:45થી 8:15 કલાક સુધી બ્લેકઆઉટ એટલે કે સંપૂર્ણ અંધારપટ કરવાનું અત્રેથી નક્કી કરવામાં આવેલ છે અને આ માટે પ્રજાજનોને જાગૃત કરવા માટે આહવાન કરવામાં આવે છે. આ એવી ઘડી છે જેમાં આપણે આપણો રાષ્ટ્રપ્રેમ, આપણો દેશ હિત બતાવવાનો સમય આવી ગયો છે. ત્યારે આવતીકાલે રાત્રે 7:45થી 8:15 કલાક સુધીમાં આપણા જિલ્લાની હોસ્પિટલ અને અત્રેથી જેને મંજૂરી આપેલી હોય એ પ્રકારના સંસ્થાનો સિવાય તમામ રહેણાંકો, તમામ ઔદ્યોગિક ગૃહો, તમામ વેપારી પ્રવૃત્તિ કરતા દુકાનદારો કે જિલ્લાના તમામ જેટલી પણ સંસ્થાઓ છે તેમાં આપ સૌ સ્વમેળે આપની ફરજ સમજીને દેશપ્રેમની ભાવનાને ધ્યાને રાખીને સૌ પ્રથમ થનારી ઘણા વર્ષો બાદ આ જે મોકડ્રીલ છે અંધારપટની, એમાં અવશ્ય રીતે સરકારને સહકાર આપશો. દેશના હિત માટે આ પ્રવૃત્તિને સૌ સફળ બનાવો એના માટે હું કિરણ ઝવેરી કલેક્ટર તરીકે અને જિલ્લા વહીવટીતંત્ર વતી આપ સૌને વિનંતી કરી રહ્યો છું કે સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં જ્યારે આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તેવા સમયે મોરબી જિલ્લો પણ સ્વયંભૂ અમને સાથ અને સહકાર આપશે અને આપણું આ મોક ડ્રીલને સફળ બનાવશે. આ મોક ડ્રીલની કાર્યવાહી વખતે કોઈ પણ ભ્રામક વાતોમાં ના ફેલાશો અને આપ સૌ અફવાઓથી દૂર રહો. જિલ્લા વહીવટીતંત્ર જે સૂચના આપે એનું જ પાલન કરશો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. અને સંભવિત યુદ્ધ વખતે સરકાર જે પણ માર્ગદર્શિકા બહાર પડે તેનું ચુસ્ત પાલન કરવા માટે હું નાગરિકોને વિનંતી કરું છું. મોરબી જિલ્લો રાજ્ય સરકારે આવતીકાલે જે થનારા 14 કે 18 જિલ્લામાં જે મોકડ્રીલ થવાની છે એમાં નક્કી કરવામાં આવેલો છે. એટલે રાજ્ય સરકારની પણ સૂચના છે. બીજું, ભૌગોલિક રીતે જોઈએ તો દરિયાકાંઠો છે અને પાકિસ્તાન જેની સાથે અત્યારે આપણે ત્યાંનાથી આપણે ખૂબ નજીક છે. કચ્છની બોર્ડર પાકિસ્તાન સાથે અડેલી છે અને આપણે કચ્છ સાથે એટેચ છીએ. એવા સંજોગોમાં મોરબી જિલ્લાને આપણે સંવેદનશીલ ગણવો જ જોઈએ અને આપણા નાગરિકોએ આ સમયે દેશ ભાવના કેળવવી જોઈએ અને દેશ ભાવના જેની છે બધા પાસે છે જ, તો એનું આ ટાઈમે આપણી દેશ ભાવના પ્રગટ કરવાનો સમય આવી ચૂક્યો છે.